બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો શ્રીજી ભગવાન કી જય. મારા વાલા ભક્તો, હું આ શ્રીજી ભગવાનનું સુંદર કીર્તન લઈને આવી છું. કીર્તન બહુ જોરદાર છે, તમને જરૂર ગમશે. તો મારા વાલા ભક્તો, શેર કરજો, લાઈક આપજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂર કરજો. બોલો શ્રીજી ભગવાન કી જય. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રડિયા મણી, લક્ષ્મી વાળી શ્રીજીની રૂડી રડિયા મણી. પુષ્પો લેવાને હું તો પ્રેમથી ચાલી, પુષ્પો લેવાને હું તો પ્રેમથી ચાલી. ખીલ્યા ખીલ્યા ત્યાં તો મનગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ખીલ્યા ખીલ્યા ત્યાં તો મનગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી, ડોલર ગુલાબ ગુલ ચંપો ચમેલી. કેતકી કરેણ જાઈ જુઈ અલબેલી, કેતકી કરેણ જાઈ જુઈ અલબેલી. મોગરાની પાંખડીમાં સૌરભ અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાની પાંખડીમાં સૌરભ અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું, ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું. વીણી વીણીને મનડું પરોઈ દીધું, વીણી વીણીને મારું મનડું પરોઈ દીધું. એકસો ને આઠ ચૂંટ્યા મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. એકસો ને આઠ ચૂંટ્યા મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાની માળા ગૂંથી માવ કવિરાએ, મોગરાની માળા ગૂંથી માવ કવિરાએ, કાવ્યની કુસુમમાળ કદી ન કરમાએ, કાવ્યની કુસુમમાળ કદી ન કરમાએ. વીણગુણી એ માળા તણા મૂલ્ય અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. વીણગુણ એ માળા તણા મૂલ છે અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. બોલો શ્રીજી ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.